ગીરગઢડા તાલુકાના કોદીયા ગામે દીપડાનો આતંક. કોદિયામાં રાત્રિ દરમિયાન દીપડાએ બે વ્યક્તિ ઉપર હુમલો કરતા એકનું મોત, બીજાને ગંભીર ઈજા. ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ગીરગઢડા તાલુકાના કોદીયા ગામે રહેતા વાઘાભાઈ સાદુલભાઈ વાઘેલા પોતાના ઘરે ઘરની ઓસરીના ભાગમાં સૂતા હોય ત્યારે મોડી રાત્રે માનવભક્ષી દીપડા દ્વારા વાઘાભાઈ પર હુમલો કરતા વાઘાભાઈને ગંભીર રીતે ઈજા પહોંચતા વાઘાભાઈનું મોત થયું હતું. ત્યારબાદ પરિવારજનો તેમજ પડોશી આવી જતા બૂમાબૂમ કરતા દીપડો ભાગી ગયો હતો. ત્યારબાદ માનવભક્ષી દીપડા દ્વારા બાજુના ખેતરમાં સૂતેલા બટુકભાઈ બારૈયા પર ઘાતક હુમલો કરતા બટુકભાઈને પણ ઈજા પહોંચી હતી. ત્યારબાદ પણ લોકોએ બૂમાબૂમ કરતા દીપડો નાસી છૂટ્યો હતો અને ઈજાગ્રસ્ત બટુકભાઈને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને થતાં ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી દીપડાને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. થોડા સમય પહેલા પણ કોદિયા ગામે એક બાળકીને માનવભક્ષી દીપડાએ ફાડી ખાધી હતી. તે ઘટનાને હજી થોડાક જ મહિના થયા ત્યાં માનવભક્ષી દીપડાએ કોદિયામાં આતંક મચાવતા ગામમાં ભયનું વાતાવરણ છવાયું છે. Reporter Manu Kavad, Gir Gadhada, TV 18 news.
મારું નામ રવજીભાઈ સાદુલભાઈ, ગામ કોદિયા.
રવજીભાઈ, જે હુમલો બન્યો એ ક્યારે બન્યો અને મૃતક છે એ તમારા શું થાય છે?
હા, એ ભાઈ થાય.
એમનું શું નામ છે?
વાઘાભાઈ સાદુલભાઈ.
અને ક્યારે ઘટના બની?
2:30 વાગે.
રાતના 2:30 વાગે.
હા, રાતના 2:30 વાગે.
અને ક્યાં સુતા હતા કે શું કરતા હતા?
ઓસરીમાં સુતા હતા ઘેરે.
અને પછી બીજા ભાઈને પણ તમારા ગામમાં એક ઈજા પહોંચી, એને ક્યારે હુમલો કર્યો?
હા, બટુકભાઈ ભીમાભાઈ, એને 5 મિનિટ કેડે અહીંથી તગડ્યો એટલે ત્યાં વયો ગયો.
કેટલા દૂર રહે છે?
એ લાંબા નથી રહેતા, સેટા નજીક જ છે. હા,
આ બનાવની જાણ થઈ પછી તમે કોને જાણ કરી હતી?
અમે ગામના આગેવાનોને જાણ કરી.
વન વિભાગને જાણ કરી હતી?
વન વિભાગને જાણ કરી હતી?
હા, એને જાણ કરી હતી, એ મોડા આવ્યા.
કેટલી કેટલી વાર આવ્યા હતા?
એ લગભગ કલાક વહી ગઈ હતી.